રિલાયન્સ ગ્રુપના ચેરમેન અને એમડી અનિલ અંબાણીને EDએ સમન્સ પાઠવ્યું છે અને આગામી તારીખ 5 ઓગસ્ટના રોજ સમન્સ પાઠવતા જ તેમની સામે પૂછપરછ કરવાનું પણ વાત કરવામાં આવી છે. જો કે EDનું કહેવું છે કે અનિલ અંબાણીએ 3000 કરોડની લોન સાથે છેતરપિંડી કરી છે અને આ 2017થી 2019ના ગાળામાં યસ બેંક પાસેથી 3000 કરોડની લોન લીધી હતી અને જે રિલાયન્સ ગ્રુપની જે કંપનીઓ છે તેમાં વહેંચણી કરી હતી, સાથે સાથે અન્ય નકલી કંપનીઓમાં પણ છેડછાડ કર્યું હોવાનું પણ ED દ્વારા જાણવા મળ્યું છે. સાથે સાથે EDએ જે અનિલ અંબાણીની મુંબઈ અને દિલ્હીમાં કંપનીઓ છે ત્યાં વહેલી સવારે દરોડા પણ પાડ્યા હતા અને 50 જેટલી કંપનીઓમાં દરોડા પાડતા જ 25 કરતાં વધુ લોકોની પૂછપરછ પણ કરી હતી. યસ બેંકના જે અધિકારીઓ છે તેને લાંચ આપીને આ લોન પડાવી હોવાનો પણ આરોપ રિલાયન્સ ગ્રુપના ચેરમેન એમડી અનિલ અંબાણી ઉપર રખાયો છે. ત્યારે આવનારા સમયમાં જ નવા ખુલાસા થશે. જ્યારે 5 તારીખે સમન્સ પઠવાયો છે, પૂછપરછ થશે, ત્યારે શું નવા ખુલાસા થાય છે તે અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. Navajivan News સાથે જોડાયેલા રહો. નમસ્કાર.